નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત ઇન્ફો પેટ્રો લિમિટેડ જીઆઈપીએલમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગુજરાત ઇન્ફો પેટ્રો લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ આપવામાં આવેલી છે. જેમાં જોઈએ તો Chief Project Officer C P O, Assistant Manager, Senior Software Engineer અને સોફ્ટવેર એન્જિનિયર માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત અને અનુભવ જોઈએ તો આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ માટે B E, B Tech Computer Engineering, Information Technology અથવા એમસીએ કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. જેમાં અનુભવમાં સોફ્ટવેર એપ્લિકેશન વિકાસમાં ઓછામાં ઓછો નવ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. સિનિયર સોફ્ટવેર એન્જિનિયર માટે શૈક્ષણિક લાયકાત B E, B Tech Computer Engineering, Information Technology અથવા એમસીએ કરેલ હોય, સાથે છ વર્ષનો અનુભવ એપ્લિકેશન વિકાસમાં હોવો જરૂરી છે. સોફ્ટવેર એન્જિનિયર માટે B E, B Tech Computer Engineering, Information Technology અથવા એમસીએ કરેલ હોય અને સાથે સોફ્ટવેર એપ્લિકેશન વિકાસમાં ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોય તો એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે અઢાર વર્ષથી ઓછામાં ઓછી અઢાર વર્ષની ગણવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો પગાર ધોરણ જે છે એ નિયમ મુજબ અને પોસ્ટની લાયકાત મુજબ જે તે નિયમ પ્રમાણે પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ મુલાકાત અને દસ્તાવેજ ચકાસણી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અહીં કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. અગત્યની તારીખોમાં પંદર ફેબ્રુઆરીથી શરૂ કરી અને અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં તમારે ઓનલાઈન એપ્લાય કરી લેવાની રહેશે. અરજી કરવા માટે તમારે જીઆઈપીએલની ઓફિશિયલ વેબસાઇટ, જે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જવાનું છે. એના પરથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો વેબસાઇટ પર જઈ અને કેરિયરના ઓપ્શનમાં જવાનું છે. ત્યાં જઈ અને તમે સંપૂર્ણ માહિતી ભરવાની છે, તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને તમે આ રીતે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.